તો કામ કરતા મને આંચકો આવી ગયો ને, તો સીધો હું એમનો અહીંયા બેહાઈ ગયો. પછી ઊભું ન થવાનું, દુખું અહીંયા કડીમાં સીધો હટાકો આવતો હતો.
દુખાવો ક્યાં થતો હતો?
આમ હલું તો હટાકો આવે ને આમ થાય તો હટાકો આવે.
હા,
તે બે નહીં, ઊભું નતો રહેવાનું.
સીધું સીધું રહેવાતું હતું, ઊભું રહેવાતું હતું?
આમ ઊભો રહતો અડધો, આમ આમ આ ટાઈપનો ઊભો રહેતો, બરોબર.
કઈ ઊભા થઈ જાવ તો કેવી રીતે ઊભું રહેવાતું?
ઊભો થતો તો આટલો આમ ઊભો થવાતો, આમ આમ આટલો એટલો.
ત્રાહું ત્રાહું એવું રહેવાતું?
પછી બે પાંચ મિનિટ આમ રહો ને પછી આમ ધીરે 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 ઊભો થવાતો હતો, બરાબર.
હા,
પછી બે ત્રણ દી તો મને બે જણા ત્રણ જણા થઈને ઊભો કરતા, જગ્યા પાણી જવું પડે, ઊભો કરીને જવું પડતા, પાછા હુવરાવતા, પછી હું થતું. હવે ત્રણ દી રહ્યો, પછી આપણે અહીંયા આવ્યા ને પછી અહીંયા આવ્યો, પછી એક દી એ રાતે ખાલી થોડુંક તકલીફ રહી, બીજે દી સવારે થોડું થોડુંક ઊભું થવાનું પકડીને, એ રીતે ત્રણ ચાર દી નહીં
ત્યાં સુધી ઊભું જ નહોતું થવાતું. શું કર્યું જાવ ત્રણ દિવસ એમના હુઈ જ રહ્યા,
કોઈ જ રહ્યા. પછી બે ત્રણ દી આપણે છે ધીરે ધીરે ઊભું થવાનું, પછી બે ત્રણ ઊભા થતા અહીંયા આવ્યા, પછી ત્રીજે દિવસે થોડી મારે આ છે આમ ટેબલ રાખતો ઊભું થવાનું, પછી પાછું બીજી વાર અહીંયા બતાવવા આવ્યો, પછી ધીરે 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 પછી આ છે આઠ દીમાં મને હું મારી રીતે ઊભો થવા મળ્યો ને મારી રીતે હું બે હુવા મળ્યો, એવું બધું થઈ ગયું.
એકદમ હાવ શરીર સીધું રહે.
હા, એકદમ.
પેલા આમ આમ ત્રાસું રહેતું હતું ને.
હા, પેલા આમ આમ એટલું આમ ત્રાહું રહેતો ને આમ હાલતું, પછી ધીરે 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 પછી અહીં હું આવ્યો તો જો ને તમે જોતા હતા, બે જણા મને પકડીને લાવ્યા હતા.
હા, કમરમાંથી. હા, બે જણા પકડી લાવ્યા હતા.
હા, એટલે અત્યારે ફૂલ રાહત છે અને સારું છે. હા
એક્યુટ ડિસ્ક પ્રોલેપ્સ, કમરમાંથી ગાદી અચાનક ખસી જવી અને નસને દબાવવું, એટલા માટે તમારું શરીર આમથી આમ સીધું જે આપણું એટલે સાઈડમાં કમરમાંથી બહાર નીકળી જાય.
હા, ખસી ગયું તે. હા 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 હા, આમ આ બહાર નીકળી ગયું હતું.
આપણે હાલ તો એમ ત્રાહા ત્રાહા હાલે, આખું ગામ જોઈને તમને એમ કે આ શું છું ચોમાસી ભાઈ એમ.
હા હા, ત્રાહ એમ લાગ્યું શું છે એમ બધાને એમ.
બહુ
બાકી એને સરસ છે.
શરીર એકદમ સીધું, દવાઈ નહીં.
હા, દવા વગર દવા એ થઈ ગયું. થોડુંક પંદર વીસ દી થોડુંક આને આપણે ટ્રીટમેન્ટ કરવી પડે, પણ એ આપણું વધારે હતું આ બહુ નહીં, ઊભું નહીં, બે જણાને પકડીને લાવવા પડ્યા એટલે દસ પંદર દી આપણે વીસ દિવસ ટ્રીટમેન્ટ કરવી પડે એની.
હા, પણ એમાં એવું છું બહુ વધારે હતું, હલાય નહીં, ઊભું રહેવાય નહીં, પકડી લાવવા પડે. હા, ત્યારે દસ પંદર દિવસે માંડ હાલતા ચાલતા થયા.
હાલતા થઈ ગયા ને અત્યારે.
હવે કામે જાઓ છો ને?
હા, અત્યારે જાઉં છું, ખાતે જાઉં, ઝીણું મોટું થાય એટલું કરો, પછી એવું લાગે આ નથી થાય એ નહીં કરવાનું, પણ ધીરે ધીરે બધું થાય છે અત્યારે.
ખાતે જાઓ હે ને?
હા હા, ગાડી કરું છું.
ગાડી વાડી ચલાવવા વાંધો નથી ને? બહુ સરસ, દવા વગર ભૂરા જેવા થઈ ગયા.
હા, કોઈ દવા નહીં. ચાલો, હા ચાલો.
ઓકે, ચાલો, ઢીલું. હા હા.